રામ રામ.
શું હતું?
બીમાર હતા.
બીમાર?
બીમારી હતી થોડીક.
એટલે બીમારી એટલે આમ લાંબા ગાળાની કાંઈ?
બે દી ખાધું નહીં અને દૂધે ન પીધું. અને બે દી આડા પડખે પીડાય રહ્યા, પછી કાંઈ બોલાય નહીં. અને સવારે જોઈએ ને ત્યાં તો લાંબા થઈ ગયા.
બાપા, એમાં રોવાનું એવો સુખ દુઃખ આવે.
એમાં આવું રોવાનું
ભગવાન આગળ કોનું હાલ્યું છે?
ત્યાં કોનું હાલ્યું છે તમારું હાલે? ત્યાં કોનું હાલ્યું છે તમારું હાલે બાપા? એમાં સાના રહી જાય.
એ જે લખ્યું હોય એ ભાગમાં એ જ થાય કમલેશભાઈ, એમાં બહુ ઉપાધિ ન કરવાની.
પણ એને છે ને સેવા નહીં માની.
થાય તો ખરા જ ને.
થાય તો ખરું, એ તો બરોબર છે તમારી વાત કમલેશભાઈ, પણ હવે એમાં આપણું તો કઈ હાલતું નથી.
એમાં રોવાનું ન હોય બાપા, એવું તો હાલ્યા રાખે.
પણ આ તમે જોવો ને, આમાં એની રાત ભરી છે.
પછી એની છે.
આ તમે તો હજી હું આ જોઉં ને ત્યાં મને એમ થાય.
બસ બસ બાપા,
હશે બાપા, હશે. એમાં રોવાનું ન હોય જરીક કાંઈ.
હતું કોણ ઈ તો કયો.
એટલે પાછું કોણ થયું એ કાંઈ દોષ નથી જે અમને.
અરે એ તો મારો જીગરનો ટુકડો હતો.
પણ કોણ એમ?
મારો વાસડો.
અરે
સુરત થી ધક્કો ખવડાવ્યો ને હવે
સુરત થી ઠેઠ આવ્યા, તમારા તો આવા ને આવા કેલ હોય. ઠેઠ સુરત થી આવ્યા માય.
હાલો ભાગો, આયા તમારે કાંઈ કામ નથી.
એમાં માસ્કો મારવાનો હતો. મીઠા.